નમસ્કાર. ભારતવર્ષની ભવ્યતા ચેપ્ટર એઇટ dhoran છ samajik vigyan, તેનો આ બીજો ભાગ છે, જેની અંદર આપણે જોઈશું ભારતમાં સાહિત્યનો વારસો. ભારતીય સાહિત્ય ધાર્મિક એટલે કે ધર્મોને લઈને જે સાહિત્યની રચના કરવામાં આવે છે તે, ધર્મેતર એટલે ધર્મ સિવાયનું સાહિત્ય અને વિદેશી મુસાફરોના વર્ણન, એમ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. તો સૌપ્રથમ જોઈશું ધાર્મિક સાહિત્ય. ભારતના સૌથી પ્રાચીન ધાર્મિક સાહિત્યમાં શેનો સમાવેશ થાય છે? તો વેદોનો સમાવેશ થાય છે. આર્યોએ જે સૌપ્રથમ જેની રચના કરી હતી ભારતમાં આવ્યા પછી, તેમની સંખ્યા ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. હવે આ જે વેદો છે તેને સમજાવવા માટે બ્રાહ્મણ ગ્રંથો લખવામાં આવ્યા છે. તે સિવાય આરણ્યકો પણ રચવામાં આવ્યા છે. વેદોની જે ભાષા છે એ ખૂબ જ મુશ્કેલ છે, તો તેને સરળ બનાવવા માટે તેની સમજૂતી બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકોની અંદર આવે છે, જેમાં શતપથ બ્રાહ્મણ, ગોપથ બ્રાહ્મણ અને બૃહદારણ્યક સૌથી અગત્યના ગણવામાં આવે છે. આ સિવાય રામાયણ અને મહાભારત એ બંને મહાકાવ્યો પ્રાચીન ભારતીય સમાજ, સંસ્કૃતિ અને ધર્મનો ત્રિવેણી સંગમ છે. તો રામાયણની અંદર આપણે જોઈએ છીએ કે એ સમયના સમાજ વિશે, તે સમયનો સમાજ કેવો હતો તેની માહિતી મળે છે, સંસ્કૃતિની માહિતી મળે છે અને તે ભારતના હિન્દુ ધર્મ સાથે અને ભગવાન શ્રી રામ સાથે સંકળાયેલ છે. વેદવ્યાસ રચિત મહાભારત પ્રારંભમાં જય સંહિતાથી ઓળખાતું હતું. તો મહાભારતનું મૂળ નામ શું છે? જય સંહિતા, જે વિકસતું જતાં એક લાખ શ્લોકનું મહાભારત થયું. ધીરે ધીરે એની અંદર જે શ્લોકો હતા તેની સંખ્યા વધતી ગઈ અને ટોટલ એક લાખ થઈ ગઈ. તે જ રીતે વાલ્મીકી રચિત રામાયણમાં ભગવાન શ્રી રામની કથાની સાથે આદર્શ સમાજ જીવન અને નૈતિક ધોરણોનું ચિત્રણ થયેલું છે. રામની અંદર જે સોરી રામાયણની અંદર ભગવાન શ્રી રામનું જે પાત્ર છે તે પાત્ર એક આદર્શ વ્યક્તિત્વ ધરાવે છે, તેથી તેમને મર્યાદા પુરુષોત્તમ કહેવામાં આવે છે. એક આદર્શ વ્યક્તિ કેવો હોવો જોઈએ, આદર્શ સમાજ કેવો હોવો જોઈએ અને કેવા પ્રકારના નૈતિક મૂલ્યો તેની અંદર અપનાવવા જોઈએ તેવી તમામ બાબતો આપણને રામાયણમાં જોવા મળે છે. વાલ્મીકી રચિત એકસો આઠ જેટલા ઉપનિષદો ભારતીય ચિંતનના મહામૂલા ગ્રંથો છે. જો ફિલોસોફિકલ નોલેજ, ઈશ્વર વિશેના જ્ઞાનની વાત કરવામાં આવે તો સૌથી બેસ્ટ અને સૌથી શ્રેષ્ઠ નોલેજ છે તે છે ઉપનિષદો, જે એકસો ને આઠ જેટલી તેની સંખ્યા છે, જેમાં આત્મા અને ઈશ્વરને લઈને આપણને ખૂબ જ મહત્ત્વની માહિતી અને ચર્ચા જોવા મળે છે.
કઠ, કેન, પ્રશ્ન, મુંડક, માંડુક્ય, ઈશાવસ્યમ અને છાંદોગ્ય. આ ઉપનિષદો ભારતના તત્વજ્ઞાનના મહાન ગ્રંથો છે. તત્વજ્ઞાન એટલે ફિલોસોફી, એ જ્ઞાન જે ઈશ્વર સાથે, આત્મા સાથે, દુનિયા શું છે, જગત શું છે, બ્રહ્માંડ શું છે, તેની સાથે સંકળાયેલું છે, તેને તત્વજ્ઞાન કહે છે. આ વિષયને તમે વિશેષ ડીપમાં ધોરણ અગિયારથી ભણવાનું શરૂ કરી શકો છો, જો તમે આર્ટ્સ લો છો તો. પુરાણોની સંખ્યા અઢાર છે, જેમાં વિષ્ણુ પુરાણ, ગરુડ પુરાણ, વાયુ પુરાણ અને મત્સ્ય પુરાણ તેમજ ભાગવત વિશિષ્ટ ગ્રંથો તરીકે ખ્યાત થયા છે. પુરાણો ઐતિહાસિક કથાઓ છે, જેની અંદર ઘણી બધી માહિતી ઉપદેશ સ્વરૂપે પણ આપણને મળી આવે છે, પરંતુ તે જબરદસ્ત વાર્તાના ફોર્મમાં છે. બૌદ્ધ અને જૈન ધર્મના મહાન ગ્રંથોમાંથી આપણને સમાજ જીવન અને ધર્મની માહિતી મળે છે. આપણે જાણીએ છીએ કે મહાવીર સ્વામી અને ગૌતમ બુદ્ધ તેઓ જ્યારે જ્ઞાનને પ્રાપ્ત થાય છે તો તે જ્ઞાનને ફેલાવવા માટે ગામે ગામ ફરી અને ઉપદેશ આપે છે, અને એ દરમિયાન તેમની સાથે ઘણા બધા તેમના ફિલોસોફર, અરે સોરી, ફોલોવર, ભિક્ષુકો તેમના સંઘમાં જોડાય છે. આ લોકોએ જે ગ્રંથો રચ્યા છે તેમાંથી એ સમયનો જે સમાજ હતો તેની તેમજ ધર્મની માહિતી મળે છે. બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથોને ત્રિપિટક કહેવામાં આવે છે, જેમાં સુત્ત પિટક, વિનય પિટક અને અભિધમ્મ પિટકનો સમાવેશ થાય છે. આ સિવાય જાતક કથાઓ, દીઘ નિકાય, અંગુત્તર નિકાય અને મજ્ઝિમ નિકાય આ બધા અગત્યના ગ્રંથો છે. નાગસેનનું મિલિંદ પન્હો, મિલિંદ પન્હો જે પુસ્તક છે તેની અંદર બૌદ્ધ સાધુ છે નાગસેન અને એક રાજા હતો ગ્રીક રાજા મિનાન્ડર ભારતની અંદર. આ બંને, આ જે મિનાન્ડર છે તે જીવન અને ઈશ્વરને લઈને વિવિધ પ્રકારના પ્રશ્નો આ બૌદ્ધ સાધુ નાગસેનને પૂછે છે અને નાગસેન તેનો જવાબ આપે છે. તો એ જે વાતચીત છે તે આ પુસ્તકની અંદર છે. મિલિંદ પાનહો એટલે મિલિંદના પ્રશ્નો. અને આર્ય મંજુશ્રી મૂળકલ્પ અગત્યના બૌદ્ધ ગ્રંથો છે. તિબ્બત ભાષામાં બૌદ્ધ ગ્રંથની કઝાર અને તંજર એમ બે સંહિતા પ્રસિદ્ધ છે. કઈ ભાષા? તિબ્બત ભાષા, જે તિબેટમાં બોલાય છે. જાતક કથાઓ, દીઘ નિકાય, મજ્ઝિમ નિકાય આ બધા પણ કેવા ગ્રંથો છે? બૌદ્ધ ધર્મના ગ્રંથો છે. જાતક કથાઓ એટલે બુદ્ધના પૂર્વજન્મની કથાઓ. આ ઉપરાંત બૃહદ કથા, હરિવંશ પુરાણ, વાસુદેવ હિડી, સિદ્ધહેમ શબ્દાનુશાસન, દ્રયાશ્રય અને કીર્તિ કૌમુદી મુખ્ય છે. આ પણ બધા અલગ અલગ સમયે પ્રાચીન સમયમાં લખવામાં આવેલા પુસ્તકો એટલે કે ગ્રંથો છે.
જે અલગ અલગ વિષયો સાથે સંકળાયેલા છે. જૈન ગ્રંથોને આગમ ગ્રંથો કહેવામાં આવે છે. આવા આગમ ગ્રંથોની સંખ્યા બાર છે. જૈન ધર્મનું પ્રાચીન સાહિત્ય ચૌદ પર્વ અને બાર અંગમાં વહેંચાયેલું છે. મુખ્ય ગ્રંથોમાં આગમો, આચાર અંગ આચાર અંગ અને વૈતાલિક દશાવૈતાલિક સૂત્ર અગત્યના છે. તો જૈન ગ્રંથોને શું કહેવાય છે? આગમ ગ્રંથો, જેની સંખ્યા બાર છે, બરોબર. જૈન ધર્મનું જે સાહિત્ય છે તે ચૌદ પર્વ અને બાર અંગમાં વિભાજિત છે. મુખ્ય ગ્રંથોની અંદર છે આગમો, આચારંગ અને વૈતાલિક દશાવૈતાલિક સૂત્ર. ધર્મેતર સાહિત્ય, જેમની વિષયવસ્તુ ધર્મની બહાર છે, મતલબ ધર્મ સાથે જે સાહિત્ય સંકળાયેલું નથી, તેવા સાહિત્યિક ગ્રંથો ધર્મેતર એટલે ધર્મ સિવાયના સાહિત્ય તરીકે ઓળખાય છે. તેમાં મોટે ભાગે કાવ્યો, નાટકો, પ્રશસ્તિઓ એટલે કે વખાણ, વ્યાકરણ ગ્રંથો અને સ્મૃતિઓનો સમાવેશ થાય છે. જેમાં મનુસ્મૃતિ એ પ્રાચીન ભારતનો કાયદા ગ્રંથ ગણાય છે, બરાબર? કે સમાજ કેવો હોવો જોઈએ, લોકો કેવા હોવા જોઈએ, તે સિવાય કોઈપણ શિક્ષા, લોકોને કોઈપણ ગુના બદલ શું સજા થવી જોઈએ, એ બધું મનુસ્મૃતિની અંદર પ્રાચીન ભારતના તે ગ્રંથની અંદર લખેલું જોવા મળે છે. તે ઉપરાંત પ્રાચીન ભારતમાં યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ, નારદ સ્મૃતિ જેવી સ્મૃતિઓનો સમાવેશ થાય છે. લેખકના નામ પરથી જ પુસ્તકનું નામ છે નારદ સ્મૃતિ, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ વગેરે. કૌટિલ્ય રચિત અર્થશાસ્ત્રમાં મૌર્ય સામ્રાજ્યના સમયની રાજનીતિ, કાયદો, અર્થનીતિ, કુશળ વહીવટ, કરનીતિ, સમાજ વ્યવસ્થા, વેપાર, ખેતી, ઉદ્યોગ વગેરેનો ઉલ્લેખ કરવામાં આવે છે. મૌર્ય વંશની અંદર આપણે જોઈ ગયા કે ચંદ્રગુપ્ત મૌર્યને ગાદી ઉપર બેસાડી અને ભારતમાં શાસન કરાવનાર જે વ્યક્તિ હતો તે હતા ચાણક્ય એટલે કે કૌટિલ્ય. અને તેમણે રાજનીતિશાસ્ત્ર, રાજ્યને લઈને જે પુસ્તક લખ્યું છે ખૂબ જ મહત્વપૂર્ણ, તે છે અર્થશાસ્ત્ર, જેમાં રાજનીતિ, કાયદો, અર્થ વ્યવસ્થા, કુશળ વહીવટ કઈ રીતના કરવો, કર કઈ રીતના ઉગારાવવો, સમાજ વ્યવસ્થા કેવી હોવી જોઈએ, વેપાર, ખેતી અને ઉદ્યોગ વગેરેનો ઉલ્લેખ થયેલો છે. પ્રાચીન ભારતમાં મોટા પ્રમાણમાં નાટકો અને કાવ્યોની રચના થઈ છે, જેમાં મહાકવિ ભાસ, કાલિદાસ, શુદ્રક, ભારવી જેવા મહાન સાહિત્યકારોનો સમાવેશ થાય છે. આવા અગત્યના મહાકાવ્યો અને નાટકોમાં અભિજ્ઞાન શાકુંતલમ, રઘુવંશમ, મેઘદૂતમ, કિરાતાર્જુનિયમ, સ્વપ્નવાસવદત્તમ અને મૃચ્છકટિકમ વગેરેનો સમાવેશ થાય છે. તો અલગ અલગ કવિઓએ અને લેખકોએ લખેલા નાટકો અને પુસ્તકોના નામ છે, જેની અંદર ઘણા બધા આપણને કાલિદાસના જોવા મળી રહ્યા છે. દક્ષિણ ભારતમાં એક વિશિષ્ટ સાહિત્ય જેને સંગમ સાહિત્ય કહેવામાં આવે છે. તેની રચના ઈસવીસનની પ્રથમ ત્રણ સદીઓમાં થઈ હતી. ઈસુના જન્મ પછીની જે ત્રણ સદીઓ છે એ સમયે સંગમ સાહિત્યની રચના થઈ. મદુરાઈમાં ત્રણ સંગમ એટલે કે સભાઓમાં સોળસો જેટલા લોકકવિઓએ વીરકાવ્યોની રચના કરી. આ સાહિત્યમાં શિલ્પઅધિકારમ, મણિમેખલાઈ જેવા ગ્રંથો ખૂબ જ અગત્યના છે. તો ઘણા બધા કવિઓએ ભેગા મળી અને દક્ષિણ ભારતની અંદર મદુરાઈની અંદર જે સાહિત્યની રચના કરી હતી સભાઓમાં, તેને સંગમ સાહિત્ય કહે છે, જેના અગત્યના ગ્રંથો છે શિલ્પઅધિકારમ અને મણિમેખલાઈ. સંસ્કૃત ભાષામાં સર્વશ્રેષ્ઠ વ્યાકરણ ગ્રંથ પાણિનીનું અષ્ટાધ્યાયી છે, જેની અંદર સંસ્કૃતનું વ્યાકરણ છે, જે ઈસવીસન પહેલાં પાંચમી સદીમાં રચાયું હતું. ઈસુના જન્મ પહેલાંની પાંચમી સદી. અશોકના શિલાલેખો પણ પ્રાચીન ભારતના ઇતિહાસ, મૌર્ય સામ્રાજ્યના વહીવટીતંત્રો તથા બૌદ્ધ ધર્મના નૈતિક નિયમો વિશે માહિતી આપે છે. આપણે જોયું કે અશોકે પોતાના વિચારોને ફેલાવવા માટે શિલાલેખો લખાવ્યા હતા, જેનાથી મૌર્ય સામ્રાજ્યનું વહીવટીતંત્ર અને બૌદ્ધ ધર્મના નૈતિક નિયમો વિશેની માહિતી મળે છે. ગુપ્તકાળમાં પ્રશસ્તિ કાવ્યો એટલે રાજાના વખાણમાં જે કાવ્ય રાજકવિ દ્વારા લખવામાં આવે છે અને ગ્રંથોનો ઘણો વિકાસ થયો. સમુદ્રગુપ્તની પ્રયાગ પ્રશસ્તિના લેખક હરિષેણ હતા, બરાબર. સમુદ્રગુપ્તના જીવનને લઈને જે પ્રશસ્તિ મતલબ વખાણપૂર્વક જે કવિતાઓ લખવામાં આવી હોય તેમના વિજયો અને સિદ્ધિઓને લઈને તે પ્રયાગ પ્રશસ્તિ છે સમુદ્રગુપ્ત માટે, જેના લેખક છે હરિષેણ, જેમ તેમના રાજકવિ. તો ઉદયગીરીની ચંદ્રગુપ્ત દ્વિતીયના પ્રશસ્તિના લેખક હતા વીરસેન સાબા. બાણે હર્ષચરિતમાં શેની હર્ષના વખાણ કર્યા છે? વિદેશી મુસાફરોના વર્ણનો. ભારતમાં સદીઓથી અનેક વિદેશી પ્રવાસીઓ આવતા રહ્યા છે, જેમણે પોતાના ભારત પ્રવાસના વર્ણનો લખ્યા છે. તેમની એ આ પ્રવાસ નોંધોમાંથી ભારતીય સંસ્કૃતિ અને પ્રજાજીવનની માહિતી મળે છે. આ લોકોએ અહીંયા જે સમાજને જોયો, જેવા પ્રકારનું ચીજો, રીતિ ભાતો અને રિવાજો જોયા, તેનું વર્ણન પોતાના ગ્રંથોની અંદર કર્યું હતું. આવા મુસાફરોમાં ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં રહેલ ગ્રીક એલચી મેગેસ્થનીઝ ખૂબ જ અગત્યના છે, બરોબર. ગ્રીક રાજદૂત હતો મેગેસ્થનીઝ, જે આવ્યો હતો અને ઇન્ડિકા નામનો ગ્રંથ તેણે લખ્યો હતો ચંદ્રગુપ્ત મૌર્યના દરબારની અંદર રહીને, જેમાંથી મૌર્ય યુગ વિશે આપણને માહિતી પ્રાપ્ત થાય છે. એ જ પ્રમાણે ગ્રીક નાવિક, નાવિક એટલે નાવ ઉપર જે મુસાફરી કરે છે, તે ટોલેમીએ ભૂગોળ વિશે લખેલા ગ્રંથોમાં ભારતના બંદરો વિશેની માહિતી મળે છે, બરોબર.
ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં આવેલ ચીનના મુસાફર ફાહિયાને અને સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં આવેલ ચીની મુસાફર યુએન સાંગે તત્કાલીન ભારતીય સમાજ જીવન, શાસકો અને સંસ્કૃતિનું અદ્ભુત ચિત્રણ કરેલું છે. તો ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં કોણ આવે છે? ફાહિયાન. અને હર્ષવર્ધનના સમયમાં યુએન સાંગ, જેમણે ભારતના સમાજ જીવન, અહીંયાના શાસકો અને સંસ્કૃતિ વિશેની માહિતી આપી છે.